નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. આધારકાર્ડ કેટલો મહત્વનો ડોક્યુમેન્ટ છે અત્યાર સુધી આપણને બધાને ખબર પડી ગઈ હશે. હવે આધારકાર્ડની અંદર જો તમે બાયોમેટ્રિક અપડેટ નથી કરાવતા તો પછી તમારું આધારકાર્ડ બંધ થઈ જશે. આ ન્યૂઝ મને ગઈકાલે મળ્યા છે. કોના કોના આધારકાર્ડ બંધ થશે આ તમામ વસ્તુ આજના વિડીયોમાં જોવાની છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આપણે શરૂઆતથી વાત કરીએ કે જ્યારે બાળક જન્મે છે ત્યાર પછી એનું ફર્સ્ટ ટાઈમ, પહેલી જ વખત તમે જ્યારે આધારકાર્ડ જનરેટ કરવા જાઓ છો, આમ તો આધારકાર્ડ અત્યારે આપણને ખબર છે કે ફરજિયાત જનરેટ કરવું જ પડે છે. એટલે બાળકનો જન્મ થાય ફર્સ્ટ ટાઈમ આપણે બાળકનું આધારકાર્ડ કઢાવવા જઈએ, એ ચાહે આંગણવાડીમાં જાઓ, પોસ્ટ ઓફિસમાં જાઓ કે આધાર સેન્ટરે જાઓ, ત્યાં આપણે જન્મના દાખલો અને માતા પિતાના આધારકાર્ડ પરથી બાળકનું પહેલી વખત આધારકાર્ડ જનરેટ કરે છે. હવે એ આધારકાર્ડ જનરેટ થાય તો એની અંદર બાયોમેટ્રિક લેવામાં નથી આવતા. હવે બાયોમેટ્રિક એટલે શું? તો બાયોમેટ્રિક એટલે ફિંગરપ્રિન્ટના સ્કેનિંગ છે, પછી આંખોનું સ્કેનિંગ છે, આ બંને વસ્તુ બાયોમેટ્રિક છે. એનો ફોટો વ્યવસ્થિત પાડે છે. એટલે મીન્સ કે આ બાયોમેટ્રિક અપડેટ જે ડેટા છે એ ફર્સ્ટ ટાઈમ બાળકનું આધારકાર્ડ જનરેટ કરે ત્યારે લેવામાં આવતું નથી. કેમ કે બાળક હજી નાનું હોય તો એના ફિંગરપ્રિન્ટ ન આવે, આંખોનું સ્કેનિંગ છે ન આવે, તો આ બધી વસ્તુ કરતા નથી. પરંતુ હા, આધારકાર્ડ જનરેટ કરી દે છે. એટલે એ જે જનરેટ થયેલા આધારકાર્ડ છે એ પાંચ વર્ષ સુધી માન્ય રહેશે એવું ઇન્ડિકેટ કરીને પણ આપે છે આ રીતે આધાર કાર્ડની અંદર. હવે આવા આધારકાર્ડ છે પાંચ વર્ષ સુધી જ માન્ય છે એવી સ્પષ્ટ સૂચના લખેલી છે. હવે પાંચ વર્ષ પછી ડીએક્ટિવેટ થઈ જશે. અત્યાર સુધી ડીએક્ટિવેટ થતું નહોતું. તમે અત્યાર સુધી જુઓ તો બાળકનું આધારકાર્ડ છે પાંચ વર્ષ પછી જ્યાં સુધી ફિંગરપ્રિન્ટ અપડેટ ન થાય, બાયોમેટ્રિક અપડેટ ન થાય, આંખોના સ્કેનિંગ અપડેટ ન થાય ત્યાં સુધી ચાલુ જ રહેતું હતું. મીન્સ કે બંધ કરતા ન હતા. પરંતુ ગઈકાલના સમાચારની અંદર આપણને સમાચાર મળ્યા છે કે આવા જે પાંચ વર્ષ સુધીના બાળકો છે એ પાંચ વર્ષ પૂર્ણ કરે ત્યાર પછી એનું ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ એટલે કે ફિંગરપ્રિન્ટ સ્કેનિંગ, આંખોનું સ્કેનિંગ, આ બધી વસ્તુ ફરજિયાત કરવી જરૂરી છે. જો આવું તમે નથી કરતા તો તમારું આધારકાર્ડ બંધ થઈ જશે. એનો રેન્જ પણ અમને આપી દીધી છે કે આધાર કાર્ડની અંદર જે બર્થ ડેટ લખેલી હોય એના પછીના પાંચ વર્ષ પછી તમારે અપડેટ કરાવવાનું હોય અને સાત વર્ષ સુધી માન્ય રહેશે. એટલે બાળક સાત વર્ષનું થાય ત્યાં સુધી ફરજિયાત ફિંગરપ્રિન્ટ અપડેટ કરાવી દેવા જરૂરી છે. મીન્સ કે બાયોમેટ્રિક અપડેટ કરાવી દેવા જરૂરી છે. એટલે પાંચ વર્ષનું થઈ જાય પછી સાત વર્ષ સુધીનો ગાળો આપ્યો છે બે વર્ષનો. એ બે વર્ષની અંદર બાળકનું આધારકાર્ડ ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ કરેલું હોવું જોઈએ. જો સાત વર્ષ સુધી બાળકનું આધારકાર્ડ બાયોમેટ્રિક અપડેટ નથી તો પછી આવા આધારકાર્ડ બંધ થઈ જશે. એક બે દિવસ અગાઉ તમે એવા પણ સમાચાર સાંભળ્યા હશે કે સરકારે ઘણા બધા એવા આધારકાર્ડ છે કે જે ડેથ થયેલા છે એવા વ્યક્તિઓના આધાર કાર્ડને જે ડેટા મેળવી અને પછી એમના આધારકાર્ડ બંધ કરી દીધા છે. ગઈકાલના ન્યૂઝમાં આપણને આવા પણ સમાચાર મળ્યા છે કે જે બાળકોના પાંચથી સાત વર્ષની અંદર બાયોમેટ્રિક અપડેટ કરાવવાથી ચૂકી ગયેલા છે, આવા બાળકોના આધારકાર્ડ સાત વર્ષ પછી આપોઆપ બંધ થઈ જશે. હવે સપોઝ માનો કે આવું આધારકાર્ડ તમારે બંધ પણ થઈ જાય છે કોઈ બાળકનું, તો શું કરવાનું? તો પછી તમારે જન્મનો દાખલો હોય એ લઈ અને સીધું આધાર સેન્ટરે જશો, ત્યાં પછી તમારે ફિંગરપ્રિન્ટ અપડેટ, આંખોના સ્કેનિંગ, નવો ફોટો પાડશે, આ બધી વસ્તુ કરશે અને તમારા બાયોમેટ્રિક જે બાળક છે એનું બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ અપડેટ આ બધું લઈ લેશે અને ત્યાર પછી તમારું આધારકાર્ડ છે એ એક્ટિવ થઈ જશે. તો આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. ADHAR card related A to Z video મેં બનાવેલા છે, તમામ વીડિયો છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંકમાં આપી દઈશ. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.